ગુજરાત યુનિવર્સિટીની કેમ્પસ હોસ્ટેલમાં વિદેશી વિદ્યાર્થીઓ સાથે નમાજ પઢવા મામલે મારપીટની ઘટના સામે આવી છે. મારપીટ કરવાના આરોપમાં અમદાવાદના બે યુવકોની ધરપકડ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બંને યુવકોની પૂછપરછ પણ હાથ ધરાઈ હતી. આ સમગ્ર ઘટનાના દિલ્હી સુધી પડઘા પડ્યા છે અને વિદેશ મંત્રાલય દ્વારા પણ નિવેદન જારી કરવામાં આવ્યું છે. અમદાવાદ સ્થિત ગુજરાતની સૌથી મોટી યુનિવર્સિટીના કેમ્પસમાં ધર્મના નામે મારામારીની ઘટના સામે આવી છે. ગુજરાત યુનિવર્સિટી જેવી નામાંકિત યુનિવર્સિટીમાં ખેલાયું ધાર્મિક દંગલ. વિદ્યાના ધામને કલંકિત કરનારી ઘટનાના પડઘા દિલ્હી સુધી પડ્યા છે. સમગ્ર ઘટનાની હકીકત એવી છે કે હાલ રમઝાન માસ ચાલી રહ્યો હોવાથી કેમ્પસ હોસ્ટેલમાં રહેતા કેટલાક વિદેશી વિદ્યાર્થીઓ એ બ્લોકના કેમ્પસ બહાર નમાઝ પઢી રહ્યા હતા અને એ સમયે કેટલાક લોકોનું ટોળું ત્યાં ધસી આવ્યું હતું અને એ જાહેરમાં નમાઝ કેમ પઢો છો એમ કહીને વિરોધ દર્શાવ્યો હતો. આ દરમિયાન નમાઝ પઢી રહેલા વિદેશી વિદ્યાર્થીઓ પૈકી એક વિદ્યાર્થીએ ઊભા થઈને ટોળાના શખ્સો સાથે મારામારી શરૂ કરી હતી અને જોત જોતામાં ઘટનાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. આ ઘટના બાદ ટોળાએ વિદેશી વિદ્યાર્થીઓના રૂમમાં પણ તોડફોડ મચાવી હતી. તેમનો તમામ સામાન વેરવિખેર કરી નાખ્યો હતો. તેમના લેપટોપ, એસી ટેબલ, રૂમના બારી બારણા, મ્યુઝિક સિસ્ટમ સહિતની તમામ વસ્તુઓને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. ત્યાં સુધી કે તેમના વાહનોને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું છે.
યુનિવર્સિટીને આ આખો જે વાક્ય બન્યો છે એને બહુ જ ગંભીરતાથી લીધું. રાત્રે જ એફઆઈઆર દાખલ કરી છે અને અત્યારે પણ સરકાર પણ અમારા સાથમાં પૂરા એ સંજ્ઞાન લે છે અને પોલીસ પણ એકદમ સજગ તરીકે વિશ્વવિદ્યાલયને સાથે આ તપાસમાં છે. અમે પણ બહુ જ કડક રીતે આ આખો બનાવને બહુ અર્જન્સીથી લઈએ છીએ અને અમુક એડમિનિસ્ટ્રેટિવ ડિસિઝન પણ અમે લઈશું, એના અમે આપણે જાણ કરીશું.
નમાજ પઢતા હતા એ લોકોને એ કહેતા હતા કે ભાઈ, તમે કેમ અહીંયા નમાજ પઢો, તો તમારે મસ્જિદમાં પઢવી જોઈએ. એ રીતેની વાતો કંઈ ચાલી, પછી ઝપાઝપીથી પછી મારામારી થઈ છે. અહીંયા પથ્થર વગેરે ફેંક્યા છે અને રૂમમાં પણ તોડફોડ કરવામાં આવેલ છે. એની અમે ગંભીરતાથી નોંધ લીધી છે. સરકાર પણ એમાં ગંભીરતાથી નોંધ લઈને કડક કાર્યવાહી કરવામાં આવશે. અને પોલીસ તરફથી હું જણાવવા માગું છું કે રાત્રે 10:51 ઉપર કોઈએ કંટ્રોલમાં ફોન કર્યો છે અને 10:56 એટલે 5 મિનિટમાં જ અહીંયા આપણી PCR 20 van આવી ગઈ છે અને અડધો કલાકની અંદર પોલીસ ઇન્સ્પેક્ટર પણ અહીંયા જે લોકલ છે યુનિવર્સિટીના એ પણ આવી ગયા છે. અને આમે હું જેમાં છે આપણે કુલ 5 ડીસીપી અને એના હસ્તકની ટીમો બનાવી છે અને 4 ક્રાઇમ બ્રાન્ચની અમે ટીમો બનાવેલ છે. 9 ટીમો કુલ અમે કામ કરશે. એક આરોપી આઈડેન્ટિફાઈ થઈ ગયા છે અને એમાં ટૂંક સમયમાં જ પોલીસ જે આરોપીઓ છે એની ધરપકડ કરવામાં આવશે અને પોલીસ કડક કાર્યવાહી કરશે. નહીં, એ આરોપી અત્યારે તમે જણાવીએ કે ટૂંક સમયમાં સાંજે પણ તમે લોકોને બ્રીફ ડિટેલમાં કરી દેવામાં આવશે ધરપકડ. આ અત્યારે એનો કંઈ નથી કે કોઈ સંસ્થા સાથે જોડાયેલો છે. આપણા માટે જે લોકોએ આ કૃત્ય કર્યું છે એ બધા જે મિસક્રિયન્ટ છે એને પોલીસ કડક કાર્યવાહી કરશે.
સાહેબ, એ લોકો જય શ્રી રામના નારા લગાવી રહ્યા હતા, કઈ સંસ્થા સાથે સંકળાયેલા છે? સાહેબ, એ લોકો જય શ્રી રામના નારા લગાવી રહ્યા હતા, કોઈ સંસ્થા સાથે સંકળાયેલા છે?
એમે જે છે એમે આપણે જણાવવા માંગુ છું કે પોલીસે જો રેસ્પોન્સ છે, પોલીસે તરત જ પહોંચી, ઇન્સ્પેક્ટર પહોંચી ગયા છે. 5 મિનિટની અંદર પોલીસ અહીંયા પીસીઆર વેન પહોંચી ગઈ છે. પોલીસે રાત્રે જ એફઆઈઆર નોંધી લીધી છે. વીડિયો વગેરે જે આવ્યા છે સોશિયલ મીડિયાથી એની આપણે સ્ટડી કરી રહ્યા છીએ અને એમે તમામ તરીકે કહેવા માંગુ છું કે પોલીસ કડક કાર્યવાહી કરશે અને ન્યાયિક તપાસ એમાં થશે.
હિન્દી
આમાં 20થી 25 લોકોના જે અહીંયા સિક્યોરિટીવાળા છે એમને જે ફરિયાદ કરી છે એમાં 20થી 25 લોકોના ટોળાએ એ તેઓ જણાવેલ છે.